આઠ લાખથી વધારે ખેડૂતોએ ટેકાના ભાવમાં મગફળીનું રજીસ્ટ્રેશન કરાવ્યું છે, પરંતુ એમાં એંસી હજાર જેવા ખેડૂતોને આ પ્રકારનો મેસેજ આવ્યો છે. મગફળી પાકના ટેકાના ભાવે ખરીદી કરવા માટે આપે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પાકનું અને સર્વે નંબર સાથે નોંધણી કરાવેલ છે. તે સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા આપના સર્વે નંબર પર મગફળી પાક જોવા મળેલ નથી. આ બાબતે આપને કોઈ વાંધો હોય તો વાંધા અરજી આધાર પુરાવા સાથે દિન તીનમાં આપના વિસ્તાર ગામ સેવકશ્રીને રજૂ કરશો. આ રીતનો જે ખેડૂતોને મેસેજ આવ્યો છે, જે ખેડૂતોએ ખરેખર મગફળીનું વાવેતર કરેલું છે એ ખેડૂતોએ કેવી રીતે અરજી કરવી એની તમામ માહિતી આ વિડીયોમાં આપવાનો છું. એટલે ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણી ચેનલ ખેડૂત તનુજને લાઈક કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને ખેડૂતને ખેડૂત લગતી માહિતી મળી રહે. ખેડૂત મિત્રો, આ રીતનો મેસેજ આવ્યા બાદ અરજી કેવી રીતે કરવી અને કયા કયા ડોક્યુમેન્ટ જોશે એની વાત કરું તો સ્ક્રીન પર દેખાતી અરજીની જેમ અરજી કરવાની રહેશે. દાખલા તરીકે જમણી બાજુ તમારું પૂરું નામ, એની નીચે ગામ, એની નીચે તાલુકો અને એની નીચે તારીખ લખવાની છે. વચ્ચેની જગ્યાએ વિષયમાં લખવાનું છે સેટેલાઇટ ઇમેજ ડીસીએચમાં અમારા સર્વે નંબરમાં મગફળી જોવા મળેલ નથી, જેનું વેરિફિકેશન કરવા બાબત. ત્યાર પછી ખેડૂત મિત્રો નીચે લખવાનું છે, સવિનય સાથ જણાવવાનું છે કે વર્ષ બે હજાર પચીસ દરમિયાન ખરીફ ઋતુમાં મગફળી પાક માટે અમોએ ટેકાના ભાવ માટે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ફાર્મર આઈડી નાખવાની છે અને અરજી ક્રમાંક નાખવાનો છે. ખેડૂત મિત્રો, ફાર્મર આઈડી અને અરજી ક્રમાંક જ્યારે તમે મગફળીનું રજીસ્ટ્રેશન કરેલું એ રસીદમાં લખેલી જ હશે. ત્યાર પછી ખેડૂત મિત્રો, તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ અમારા મોબાઈલમાં તમારા ખેતરના સર્વે નંબર પર સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા આપના સર્વે નંબરમાં મગફળી પાક જોવા મળેલ નથી એવો મેસેજ અમારા મોબાઈલ પર આવેલ છે. આ સર્વે નંબર પર હાલમાં મગફળી પાક ઉભેલ છે, જેનો અક્ષાંશ અને રેખાંશનો સાથે ફોટો સામેલ છે, જેથી આપ રૂબરૂ અમારા ખેતરની મુલાકાત લઈ ચકાસણી કરો એવું આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી. એની નીચે લીમાં જે ખેડૂત અરજી કરતા હોય એ ખેડૂતનું નામ લખો. આ અરજીની સાથે તમારે અરજીની નકલ, સાત બાર આઠ અ પાક વાવેતરનો દાખલો, આધાર કાર્ડની નકલ અને પાકનો જીઈ ટેગનો ફોટો.
આ ટાઈપનો ફોટો not કેમેરામાં અથવા તો જીપીએસ મેપ કેમેરામાં તમે પાડી શકો છો. આ બધા ડોક્યુમેન્ટ લઈને તમારા ગામના ગામ સેવકને તમામ ડોક્યુમેન્ટ આપવાના રહેશે.